ઓકે, તો બધી વસ્તુ આવી ગઈ ચા બનાવવા માટેની. આ બેને ચા પાવાની છે મારા હાથની. પહેલી વાર હું ચા બનાવું છું. તો ચા ઉકળી ગઈ છે અને સીધું દૂધ નાખી દઈ. બંધાણી હોય ને એની માટે આ ચા નહીં હાલે, કારણ કે ચા થોડીક મોળી પડે છે. નમસ્તે મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાને અમારી YouTube channel Gujju Hari Vlogsમાં. તો આજે હું પહેલી વખત ચા બનાવું છું, કારણ કે છેલ્લા 5-6 વર્ષથી ચા નથી બનાવી. અને એમ કહેવાય ને કે બધા બાળકો બધા મારા સામું જોવે છે વિડીયો ઉતારવાનું એટલે. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને આજ પહેલી વખત હું ચા બનાવવાનું છું. જો અહીંયા જયન ડોકા મારે છે, હર્ષિતે ડોકા મારે છે. કેમ એલા અહીંયા હું લેવા આવ્યા?
વિડીયો બનાવો.
વિડીયો બનાવવા આવ્યા? હા તો બોલો, વિડીયોમાં બોલો, બોલ તો ખરો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
ઓકે, તો ભાઈ હર્ષિતે કીધું લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો. તારે શું કહેવાનું છે? ઈસ તે તો બેન ઈસ કહેવાનું છે ને. હાલો તો આપણે ચા પીવી ને? ચા પીવી છે? હાલો તો ચા પીવી. વૈભુડો તું મને આવ્યો ભાઈ? જો આ વૈભુડો આવી ગયો, બધા મજા આવી ગઈ વિડીયો બનાવવાની. કાં અમારે જયંતભાઈ જાય છે દૂધની કોથળી લેવા, દૂધ લેવા જાય છે, દૂધની ઠેલી. આપણે જાય સીધા ઘરે. ઓકે, તો ઘરે આપણે આવી જાય છીએ. કોઈ ઘરે નથી એટલે આપણે મારા હાથે ચા બનાવવાની છે. જયંત જોશે દૂધ લેવાનું, દૂધ લઈને આવે ત્યાં આપણે ચૂલો બોલો જગવી અને ચા કરી નાખી. તો આપણો ચૂલો અહીંયા છે, ગેસનો બાટલો ને બધું છે ને બધી વસ્તુ છે અહીંયા. પેલા છે ને બધી વસ્તુ ગોતી લો, ચાની બધી બનાવવાની હોય પછી ચા બનાવું, કારણ કે બધી વસ્તુ મૂકેલું હોય ને મને કંઈ જડે નહીં. હાલો તો બધી વસ્તુ ગોતી લઉં, પછી પાછા આપણે વિડીયોમાં કન્ટિન્યુ બનશું. ઓકે, તો બધી વસ્તુ આવી ગઈ ચા બનાવવા માટેની. આ કપ ને રેપેકી ને આમાં ખાંડ છે, આમાં શું કહેવાય ચા છે, વાટકો વાટકો ને દૂધ ને તપેલી ને બધું આવી ગયું છે. અને અમારા જયંતભાઈ ગોતીને લાવ્યો. કાં ગોતીને લાવ્યો ને?
લાવ્યો લાવ્યો.
લાવ્યો, ઠીક લાવ્યો. તો હર્ષિને ન આવડે તો હું તમને શીખવાડી, મને શીખવાડો આવશે. હાલો તો રપેકીને એવું લઈ જાઓ ને, મને અંબાવો. હાલો અહીંયા હાલો ચૂલો જગો લાવો, લાઇટર લાવો પહેલાં.
લે.
પહેલાં લાઇટર હાથમાં આવી ગયું છે, સીધા આપણે લાઇટરથી ચૂલો જગાવી. ઓકે, તો પહેલાં ચૂલો જગી નાખી, કે આમ ફરતું નથી.
બાટલો સારું કરો.
બાટલો શરૂ થઈ છે અમારે. ઓકે, તો જગી ગયો છે ચૂલો, જગી ગયો છે અમારો. એટલે આ એક મિનિટ પહેલાં તો પાણી લાવવાનું તો ભૂલાઈ ગયું છે.
લાવ લેતો.
પહેલાં પાણી ભરતા ઘડીક ચૂલો બંધ કરી દઈ, પહેલાં પાણી નાખવાનું હોય, ચૂલો ઘડીક બંધ કરી દઉં, ભૂલાઈ ગયું છે. તો પહેલાં પાણી હોય તો પહેલાં મેં તો ભૂલાઈ ગયું અને ડાયરેક્ટ આપણે ચૂલો જગવી નાખ્યો. તો પહેલાં પાણી લેવા જોશે હર્ષિત, હવે પાણી લઈને આવે એટલે સીધું આપણે ચા ચાલુ કરી દઈએ.
તો આપણે ચૂલો બંધ કરી દીધો ઘડીક. રસીદભાઈ પાણી ભરીને આવ્યો છે, તો આમાં ગ્લાસમાં પાણી ભરતા આવ્યો છે. હવે આપણે સીધો ચા બનાવવાનું ચાલુ કરી દઈએ. કા ભાઈ બેન, તું પી કે ચા?
હા.
તો આ બેને ચા પાવાની છે મારા હાથની. પહેલી વાર હું ચા બનાવું છું. હાલો તો ચાલુ કરી ચૂલો પાછો ફરી વખત. આ શરૂ કર્યો ગેસ. હાલો, આ શરૂ કરી દીધો. પેલા તપેલી મૂકવાની હોય તો ભૂલાઈ જાય, તો તપેલી સાઈડમાં રાખું ઘડીક, ચૂલા જગી નાખું. ઓકે, તો ચૂલો જગી ગયો છે ને સીધો ચા મૂકી દઈ. પેલા નાખવાનું છે પાણી થોડુંક એવું. ઓકે, બરાબર છે, માપની જ ચા છે.
મોરસ.
ને રંજીત દૂધ મીઠા મૂકી દે પહેલાં, દૂધ પછી હોય.
દૂધ.
દૂધ આવી ગયું છે ને ખાંડના ડબલા આવી ગયા છે ને ભૂકીને ડબલું આવી ગયું છે. હાલો તો હવે ચા ખાંડ નાખી દઈએ. તો વાટકામાં છે ચાની ભૂકી અને નાખી દઈએ માલ પર. હવે સીધી ખાંડ નાખી દઈએ. ઓકે, તો ભૂકી નખાઈ જશે અને હવે સીધો આપણે ખાંડનો વારો. કાં ભાઈ બેન? અમારા બે ક્યારના ઊભા છે મારી વાટે, એકદમ ચા બનાવે એટલે મારે પીવાની છે. તો ભૂકી આવી ગઈ, એટલે સોરી, ખાંડ આવી ગઈ છે. ખાંડ નાખી દો માલ પર એટલે ખાંડ નખાઈ ગઈ છે. હવે દૂધ ક્યાં છે ભાઈ બેન? ઓકે, તો હવે દૂધ નાખવાનું છે. તો ચા ઉકળી ગઈ છે અને સીધું દૂધ નાખી દઈએ. ઓકે, તો દૂધ પણ નખાઈ ગયું છે. હાલો, દૂધ નખાઈ ગયું છે. હા, તો હવે જો થોડીક વાર ગરમ થવા દઈ અને પછી આપણે ચા પી લઈએ. જોઈએ છે ચાનો ટેસ્ટ કેવો આવે છે. પહેલી વાર ચા બનાવું છું હું અને બહુ કંઈ યાદ નથી ચા બનાવવાનું કઈ રીતે હોય, તો એ જેવો તેવો ચા બનાવી છે. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તો આ સુધીમાં આપણે ચા ગરમ કરી નાખીએ. ઓકે, તો હવે ચાનો ઉભરો આવી ગયો છે. તમે જોઈ શકો છો ચા પાકી ગઈ છે. જો હું આ રીતે મલાવ, પહેલાં મલાવવાની હોય ચા બનાવવાની, તો તમે જો કે તમે બધાને આવડતું છે મારી સિવાય. તો ચાનો ઉભરો આવી ગયો છે અને હવે ચા થોડીક વાર પકાવવા દઈ, પછી ચા પી નાખીએ. તો આ રીતે કાંઈક હલાવવાની હોય અને પછી એમ કહેવાય ને કે ચા ઉતારી લેવાની એટલે ચા પાકી જાય.
ઓય, બેટ મને તાર પપડું.
ઓકે,
લે પાસ.
તો ફાઇનલી અમારી મિત્રો ચા બની ગઈ છે અને હવે આપણે ચા પી લઈએ. જો અહીંયા જયંત બેઠો છે અને આ તો બિસ્કિટ લઈ આવ્યો. બોલો, મારે આટલું મારે બિસ્કિટ લાવ્યો, પણ મારે તો શ્રાવણ મહિનો છે એટલે બિસ્કિટ નહીં ખાવો, તારે ખાવાના છે. તારે બિસ્કિટ ખાવાના છે નહીં? તો ભાઈ આ એક જ ખાશે વૈભવભાઈ ને અમારે ખાલી ચા પીવાની છે. તો અહીંયા ગળણી પકડીને ઊભો છે. હવે આપણે ચા ગાળી લઈ. ઓકે, તો ચા ગળાઈ ગઈ છે.
ઓલો બિસ્કીટ તોડે.
ના ભાઈ, જો બિસ્કિટ તોડ નાખે. તારે ચા પીવી ને?
કામકુ.
હાલો તો મિત્રો, તો હવે ચા બની જશે અને ચા પી લઈ અને તમને હું ચાનો ટેસ્ટ બતાવું કેવો છે એ મૂકી દે એમાં.
આમાં મૂકો.
જો આ હર્ષિત છે, એને ચા પીવાની છે, વૈભવને ચા પીવાની છે, ના પપોડાવાળો છોકરો છે જયન, એને પણ ચા પીવાની છે. ત્રણેયને ચા પાઈ દઈ અને હું તો થોડી થોડી ચા પી લઉં અને ચા મેં બનાવી છે, ટેસ્ટ તો સારો જ હશે, તો એ આપણે જોઈએ છે કેવો ટેસ્ટ છે એમ. તો આ કપ લઈ લઉં, પહેલાં હું ટેસ્ટ કરી લઉં. ભાઈ ચા તો ઓકે ઓકે બની છે, બહુ સારી નહીં બહુ મોળી નહીં. તો હું કહીશ ટાટા કરવા આવ્યો મારી પાસે, બોલો એ કે તમને એ કે નહીં આવડે હું કરી નાખું.
ટાટા કરે છે.
ચા તો આમ કહેવાય ને કે ઓકે ઓકે બની છે, કે મોળી નથી અને બહુ એટલી બધી સારી ન કહેવાય, પણ જેને સાના બંધાણી હોય ને એની માટે આ ચા નહીં હાલે, કારણ કે ચા થોડીક મોળી પડે છે. હાલો તો હવે ચા તો ઓકે બની ગઈ છે અને હર્ષિતને ચા પીવાની છે એટલે એને આપી દઉં. આ બિસ્કિટ લેવા એને જ આપી દઉં. અને તારે પીવી ચા? ના પાડે કે હા પાડશો?
ના.
નહીં તો બાળાભાઈ આને એકને ચા પાવાની છે, તારે પીવાની છે? એટલે તારે કહેતો ને મારે પીવી એમ. હાલો ભાઈ આને કેન્સલ, આને એકને ચા પાવાની છે. પીવે ને તારે ચા? તમારા ભાઈ ભાઈને ચા મળી ગઈ છે ને જો બિસ્કિટ ખાવાનું ચાલુ કરી દીધું. ચામાં બોળી બોળીને બિસ્કિટ ખાય છે. જો બિસ્કિટ બોળી બોળીને ખાય છે. હવે એને ભાઈને મજા આવી ગઈ ચા પીવાની.
આલો.
કાં તો મજા આવે ચા પીવાની? જયંતભાઈ કંઈક કહેવા માગે છે, તો જયંતભાઈ તો હું કહીશ તો?
લાઈક કરજો ને શેર કરજો ને ભૂલતા નહીં.
હા ભાઈ, જયંતભાઈએ કીધું છે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તારે શું કહેવાનું છે?
ઈસ્ટ.
એ જ તે. તારે શું કહેવાનું છે? કાંઈ નહીં. આનંદભાઈ ખાલી બિસ્કિટ ખાવામાં ધ્યાન છે, એ કાંઈ નહીં કહે. પણ કાંઈ વાંધો નહીં, આ બે ભાઈએ કીધું ને એમ કરી નાખજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપણું યુટ્યુબમાં હાલી જાય. કાં જો પપડું વગાડે, બસ હવે બહુ ન વગાડે પછી. તો વૈભવ જો અહીંયા ચા ને કહેવાય ને કે બિસ્કિટ ખાવાનું પૂરું કરી નાખ્યું. કેમ એલા ઘડીકમાં ખાઈ ગયો ચા ને બિસ્કિટ?
એમ.
જો સરમેન ભાગ્યો, જો જો એને વાટકો ખાલી કરી નાખ્યો સાનો ને હવે ભાગ્યો. તો અમે બધા મિત્રો ચા પી લીધી છે અને બધા બાળકો બહાર રમવા ગયા છે અને હું જાઉં છું સીધો કામે હવે. અને તમને અમારો વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. અને તમે જો વિડીયોમાં પહેલી વખત આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઇક કરી નાખો અને મિત્રોને વિડીયો શેર કરી દો. તો આવા મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલને આજે સબસ્ક્રાઈબ કરો. તો પછી આ મળીશું બીજા વ્લોગમાં. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો Gujju Hari Vlogs. બધાને જય શ્રી કૃષ્ણ.